શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો ત્રીજો શ્લોક સમજીશું. સ એવાયમ મયા તેઘ યોગ પ્રોક્તઃ પુરાતનઃ ભક્તોષી મે સખા ચેતિ રહસ્યમ યતદુતમમ. તે જ આ પ્રાચીન યોગ પરમેશ્વર સાથેના સંબંધનું વિજ્ઞાન આજે હું તને કહી રહ્યો છું, કારણ કે તું મારો ભક્ત તથા મિત્ર છે અને તેથી આ વિજ્ઞાનના દિવ્ય રહસ્યને સમજી શકે છે. મનુષ્યના અસુર તથા ભક્ત એવા બે વર્ગ છે. અર્જુન ભક્ત હોવાથી ભગવાન તેને આ મહાન વિજ્ઞાન ગ્રહણ કરવા માટે સુપાત્ર ગણ્યો, પરંતુ અસુર માટે આ મહાન રહસ્યમય વિજ્ઞાનને સમજવું અશક્ય છે. આ મહાન જ્ઞાન ગ્રંથની અનેક આવૃત્તિઓ ઉપલબ્ધ છે. આમાંની કેટલીક આવૃત્તિઓ પર ભક્તોના ભાષ્ય છે અને કેટલીક આવૃત્તિઓ પર અસુરોના ભાષ્ય છે. ભક્તોના ભાષ્ય વાસ્તવિક છે, જ્યારે અસુરોએ કરેલા ભાષ્ય વ્યર્થ છે. અર્જુન શ્રી કૃષ્ણનો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે સ્વીકાર કરે છે. તેથી જે ગીતા ભાષ્ય અર્જુનના પગલે ચાલીને કરવામાં આવ્યું હોય તે આ મહાન વિજ્ઞાનને કાજે વાસ્તવિક સેવા છે. પરંતુ અસુર ભગવાન કૃષ્ણને તેમના યથાર્થ રૂપે સ્વીકારતા નથી. તેઓ કૃષ્ણ વિશે મનગઢંત વાતો કહે છે અને સામાન્ય વાચકોને કૃષ્ણના ઉપદેશના માર્ગથી પથભ્રષ્ટ કરે છે. આવા કુમાર્ગથી દૂર રહેવા માટે અહીં ચેતવણી આપવામાં આવી છે. મનુષ્ય અર્જુનની પરંપરાનું અનુસરણ કરવું જોઈએ અને એમ કરીને શ્રીમદ ભગવદ્ ગીતાના આ મહાન વિજ્ઞાનનો લાભ લેવો જોઈએ. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી આપણે સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.